નમસ્કાર. શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ વતી આપ સર્વેને હાર્દિક નિમંત્રણ. તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ રવિવારના રોજ સાવિત્રીબાઈ ફૂલે કન્યા છાત્રાલય ભૂમિપૂજન અને શ્રી લુણંગધામ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાના લોકાર્પણની સાથે સાથે સપ્તમ સમૂહ લગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે સાડા દસ કલાકે થશે ભૂમિપૂજન અને લોકાર્પણ તથા રાત્રે સાડા દસ કલાકે થશે ભવ્ય સંતવાણી, જેમાં મંચ શોભાવશે કચ્છ ગુજરાતના જાણીતા કલાકારો ઉમેશ બારોટ, પીનલ પ્રજાપતિ તથા કવિ આલ. તો સહપરિવાર જરૂર પધારશો. શુભ સ્થળ શ્રી ગણેશ મંદિર, લુણંગધામ, ગામ લુણી, તાલુકો મુન્દ્રા, કચ્છ. પધારો લુણંગધામ. જય શ્રી લુણંગ દાદા.
શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા આયોજિત સાવિત્રીબાઈ ફુલે કન્યા છાત્રાલય ભૂમિપૂજન અને શ્રી લુણંગધામ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાનું લોકાર્પણ સાથે સાતમા સમૂહલગ્નમાં પધારવા ભાવભર્યું આમંત્રણ. નિમંત્રક શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ, ગામ લુણી, તાલુકો મુન્દ્રા, કચ્છ. પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાંગજીભાઈ પિંગોલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાતસો એકાણું ચોરાણું પાંચસો નવ. મહામંત્રી શ્રી ડૉક્ટર લાલજીભાઈ વેરસીભાઈ ફફલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો છપ્પન પંચાવન આઠસો સત્તાણું. શુભ સ્થળ શ્રી ગણેશ દેવ મંદિર, લુણંગધામ, ગામ લુણી, તાલુકો મુન્દ્રા, કચ્છ. સાવિત્રીબાઈ ફુલે ગર્લ્સ હોસ્ટેલનું નવું નજરાણું સમાજને નવી દિશા આપશે, જેમનું ભૂમિપૂજન પીર શ્રી નારણદેવ લાલણ તથા સમૂહલગ્નમાં જોડાવનાર દીકરીઓના વરદ હસ્તે કરવામાં આવશે. ભૂમિપૂજનનો સમય તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના શુભ દિવસે સવારે સાડા દસ કલાકે. પૂજા વિધિના મહારાજ શ્રી કરશનભાઈ પેરાજભાઈ મહારાજ માંડવીવાડા તારીખ છવ્વીસ ઓક્ટોબરના રવિવારના શુભ દિવસે સવારે અગિયાર કલાકે. અનશન વ્રતધારી જૈન સમાજ રત્ન તારાચંદભાઈ છેડા ભવનનો લોકાર્પણ શ્રી હંસાબેન છેડા પરિવાર તથા સહયોગદાતાઓના વરદ હસ્તે કરવામાં આવશે. આપણા ઈષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવની અસીમ કૃપાથી, વડીલોના આશીર્વાદ તેમજ આપ સૌના સહિયારા સહયોગથી શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા આયોજિત સાતમો સમૂહલગ્નોત્સવનું ગૌરવવંતું આયોજન વિક્રમ સંવત બે હજાર બ્યાસી કાર્તક સુદ લાભ પાંચમના તારીખ છવ્વીસ ઓક્ટોબરના રોજ નિર્ધારિત છે, જેમાં મહેશ્વરી સમાજના અઠ્ઠાવન જેટલા નવયુગલો પરિણય પંથ પર પ્રસ્થાન કરશે. આ નવ દંપતીને આપના શુભ આશીષ આપવા તેમજ અમારી શોભા વધારવા આ માંગલિક પ્રસંગે આપને અને મિત્ર વર્તુળને સહપરિવાર સહિત પધારવા ભાવભર્યું નિમંત્રણ પાઠવીએ છીએ. માંગલિક અવસરો વિક્રમ સંવત બે હજાર બ્યાસી કારતક સુદ પાંચમ રવિવારના તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના શુભ દિને ગણેશ સ્થાપના સવારે સાડા આઠ કલાકે, મંડપારોપણ સવારે નવ કલાકે, ખેતરપાર પૂજન સવારે સાડા નવ કલાકે, સ્વરૂચિ ભોજન બપોરે દોઢ કલાકે, ઘડી પૂજન બપોરે ત્રણ કલાકે, જાન પ્રસ્થાન સાંજે ચાર કલાકે, જાન આગમન સાંજે સાડા ચાર કલાકે, હસ્તમેળાપ રાત્રે સાત કલાકે, સ્વરૂચિ ભોજન રાત્રે સાડા આઠ કલાકે, સન્માન કાર્યક્રમ હશે રાત્રે નવ કલાકે અને સંતવાણી કાર્યક્રમ રાત્રે દસ કલાકે. તારીખ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના સોમવારના કન્યા વિદાય સવારે છ કલાકે, દાંડિયા રાસના કલાકારો સમય સાંજે ત્રણથી છ કલાકે, જેમાં રવિભાઈ લાંભા, નંદનીબેન કોચરા અને બીશી વાઘેલા પોતાની રમઝટ બોલાવશે. આશીર્વચન પૂજ્ય પીર શ્રી કરમવંગિયા નારણદેવ લાલણ, શ્રી ધીરજદાદા ડી માતંગ, શ્રી મગનદાદા માતંગ, શ્રી ભારમલભાઈ ગરવા અને શ્રી વેલજી દાદા ધુવા. તારીખ છવ્વીસ ઓક્ટોબરના રાત્રે દસ વાગ્યે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમના મુખ્ય કલાકારો ઉમેશ બારોટ, પિનલ પ્રજાપતિ અને કવિ આલ પધારશે. ભોજનના મુખ્ય દાતા શ્રી સ્વર્ગસ્થ લીલબાઈ વેલજીભાઈ ધેડા ગણેશનગર તથા સ્વર્ગસ્થ રામજી વેલજીભાઈ ધેડા મહેશ્વરી નગર હસ્તે સુપુત્ર શ્રી રાયશીભાઈ વેલજીભાઈ ધેડા કુરબઈ હાલે ભચાઉ અને કળશાદાનના દાતા શ્રી સ્વર્ગસ્થ બાનિયાબાઈ ગાંગજીભાઈ પિંગોલ તથા ગાંગજીભાઈ દેવજીભાઈ પિંગોલ હસ્તે રમીલાબેન કિશોરભાઈ પિંગોલ પરિવાર ઝરપરા, તાલુકો મુન્દ્રા. શ્રી અખિલ કચ્છ ગણેશ સાર્વજનિક ટ્રસ્ટ તરફથી દરેક કન્યાને કબાટ, બોક્સ પલંગ, ગાદલા સેટ ભેટ આપેલ છે. આ પ્રસંગે આમંત્રિત મુખ્ય મહેમાન શ્રીઓ શ્રી વિનોદભાઈ એલ ચાવડા, સાંસદ શ્રી કચ્છ મોરબી, મહામંત્રી શ્રી ગુજરાત પ્રદેશ ભાજપ, શ્રી સુશીલ કુમાર સિંઘ, chairman Shri Deendayal port authority, Shri Rakshitbhai Shah, executive director, Adani port and S E Z, Shri V Ravindra Reddy, chief ઇજનેર, દીનદયાળ પોર્ટ ઓથોરિટી તથા કચ્છના તમામ ધારાસભ્યો તથા મહેશ્વરી સમાજના યાત્રાધામોના પ્રમુખશ્રીઓ તથા મહેશ્વરી સમાજના દરેક તાલુકાના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહેશે. આ સમૂહ લગ્નમાં સેવા આપતા મહેશ્વરી સમાજના યુવક તથા મહિલા મંડળોનો ખૂબ ખૂબ આભાર. ભૂરીદેવી ગ્રુપ નારણપર સેડાતા, લખણાઈ દેવી ગ્રુપ સપનાનગર, જસદે દેવી ગ્રુપ નાના કપાયા, પુનરખ દેવી મહિલા વિકાસ ટ્રસ્ટ ગણેશનગર, અલખદેવ ગ્રુપ વડસર બોરીચી, પંચોરથ ગ્રુપ નાના કપાયા, ભૂરીદેવી મહિલા ગ્રુપ gandhidham, હાંસલદેવી ગ્રુપ મેઘપર, મુન્દ્રા લુણી સેવા સમિતિ મહિલા ગ્રુપ, પપઈ દેવી ગ્રુપ કેરા, ફ્રેન્ડ્સ ગ્રુપ ઝરપરા અને યુવા ગ્રુપ ઝુમખા. તમારી કલ્પનાને અમે સાકાર કરી છે. હોય તો સફળ તો પ્રેરણા તમારી છે અને હોય તેમાં ખામી તો ક્ષતિ અમારી છે. આભાર, આભાર, આભાર. શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટમાં સદાય દાતાશ્રીઓનું સ્થાન સર્વેપરી રહેલ છે. આપના દાન અને સહયોગ થકી આ સંસ્થા આપનો ઋણ સદાય માટે અવિસ્મરણીય રહેશે. પરંપરાગત આ ભગીરથ કાર્યમાં આપ પધારશો એ અમારા માટે અમૂલ્ય દાન સમાન છે. વિશેષ નોંધ: આપશ્રીઓના દાન થકી આ સંસ્થા શૈક્ષણિક વટવૃક્ષ સમાન બનેલ છે. આવનારા સમયમાં કન્યા હોસ્ટેલના ભગીરથ નિર્માણ કાર્યમાં આપનું દાન આવકારદાયક રહેશે.
ધર્માચાર શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા શ્રી લુણંગધામ ગણેશ મંદિર લુણી ખાતે તારીખ છવ્વીસ ઓક્ટોબર લાભ પાંચમના દિવસે આયોજિત સાવિત્રીબાઈ ફૂલે કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન અને લુણંગધામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના લોકાર્પણ કાર્યક્રમ સાથે સમસ્ત મહેશ્વરી સમાજના સમૂહ લગ્નનો ભવ્ય કાર્યક્રમની અંદર આપ સૌને આમંત્રણ આપતા હર્ષની લાગણી અનુભવું છું. શ્રી લુણંગધામ ખાતે તારીખ છવ્વીસના સવારે સાડા દસ કલાકે અહીં સમૂહ લગ્નમાં જે નવ વધુ કુમારિકાઓ એમના હસ્તે પરમ પૂજ્ય પીર શ્રી નારાયણદેવ લાલણના હસ્તે ઉપસ્થિત તમામ રાજકીય પ્રતિનિધિશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, સામાજિક અગ્રણીઓ, મહાનુભાવો, મહેમાનોની ઉપસ્થિતિની અંદર ભૂમિપૂજન લોકાર્પણનું કાર્યક્રમ થશે અને સમૂહ લગ્ન કાર્યક્રમ આખો દિવસ હશે. સાંજે બારમતી ચોરી પૂર્ણ થયા પછી સન્માન કાર્યક્રમ હશે. ત્યાર પછી રાત્રે સંતવાણી કાર્યક્રમ હશે, જેની અંદર ઉપસ્થિત સૌ આ તમામ કાર્યક્રમની અંદર ભાગ લેશે. આપ સૌ પણ આ કાર્યક્રમની અંદર ભાગ લેશો, કારણ કે અહીં અઠ્ઠાવન યુગલનું સમૂહ લગ્ન કાર્યક્રમની અંદર સમસ્ત સમાજના લોકો ઉપસ્થિત થશે, મહાનુભાવો ઉપસ્થિત થશે, તમામ મહેમાનગણ ઉપસ્થિત થશે અને એક ગૌરવપૂર્ણ આ પ્રસંગ છે. શિક્ષણના વિકાસની સાથે સાથે સામાજિક વિકાસ માટેનો પણ આ કાર્યક્રમ છે. આ સ્થળ સદીઓથી ધાર્મિક સ્થાન તરીકે વિકાસ પામ્યો છે.
પૂજ્ય લુણંગ દાદાનું મંદિર, શ્રી ગણેશ દેવનું મંદિર પ્રાચીન છે અને દર વર્ષે યાત્રા, મેળો અને અનેક ધાર્મિક કાર્યક્રમો થતા જ હોય છે. પણ વર્ષ બે હજાર તેરથી અહીં એક નાની હોસ્ટેલ લુણંગ ભવન શૈક્ષણિક સંકુલની પાયાવિધિ થઈ. ત્યારબાદ એક વિશાળ સંકુલનું નિર્માણ થયું. બે હજાર પંદરની અંદર પ્રાથમિક શાળાથી શરૂઆત થઈ ધોરણ એકથી બાર સુધીનું શિક્ષણ કાર્ય શરૂ થયું. એકસો વીસથી વધારેની સંખ્યામાં અહીં હોસ્ટેલમાં છાત્રો રહે છે, શાળાઓની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એટલે શિક્ષણનું કાર્ય છે સતત ધમધમી રહ્યું છે. તેની સાથે અત્યારે ધોરણ એકથી બારનું આખું સ્કૂલ બિલ્ડિંગ, એક આખું વિશાળ ભવનનું નિર્માણ થયું છે, જેમાં પ્રથમ માળની અંદર મુખ્ય દાતા અનશન વ્રત વ્રતધારી તારાચંદ જગદીશભાઈ છેડા ભવન અને એની સાથે સહયોગી દાતાઓ અને આ ટ્રસ્ટ દ્વારા એક નૂતન બિલ્ડિંગ નિર્માણ થયું છે, જેની અંદર આધુનિક ટેકનોલોજીથી સજ્જ વર્ગખંડો છે. એનું લોકાર્પણ આપ સૌની ઉપસ્થિતિમાં થાય એવી અપેક્ષા છે. એની સાથે સાથે એક છોકરીઓ માટે પાંત્રીસ રૂમોની સુવિધા સજ્જ, સો ઉપરાંત છોકરીઓ રહી શકે એવી એક સાવિત્રીબાઈ ફૂલે કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન આ દિવસે કરવામાં આવશે. એમાં સમસ્ત સમાજ, શિક્ષણ પ્રેમી અને ધર્મ પ્રેમી તમામ લોકો ઉપસ્થિત રહી અને સહયોગી બને, કારણ કે એ તમામ બાબતો છે આપ સૌ સમાજ, સહયોગી દાતા, ધર્મપ્રેમી ભાઈઓ, શિક્ષણ પ્રેમી તમામ લોકો દ્વારા આ સંકુલનું નિર્માણ થાય છે. એટલે ફરીથી આપ સૌને ઉપસ્થિત રહેવા આમંત્રણ આપીને હું આ વિરમું છું. આભાર.